આવો આવો સકલ વ્રજ નારી રે, આવો આવો સકલ વ્રજ નારી રે, મારા ઘરમાં પેઠા છે ગીરધારી રે,
મારા ઘરમાં પેઠા છે ગીરધારી રે.
જે આવે તેને કાનજી બતાવું રે,
જે આવે તેને કાનજી બતાવું રે.
હરી હુકમ કરો તો બહાર કાઢું રે,
હરી હુકમ કરો તો બહાર કાઢું રે.
પગ પીળા ને પેટો ફૂલનો રે,
પગ પીળા ને પેટો ફૂલનો રે.
કાન કાળા ને મુજ છે મોટા
રે, કાન કાળા ને મુજથી મોટા રે.
કાન કાળા ને રાધા ગોમણો રે,
કાન કાળા ને રાધા ગોરમણ રે.
જોત જોતો માં જોડલો બની ગયો રે,
જોત જોત માં જોડલો બની ગયો રે.
હરી ગોવાળિયો એ રાસ રમાડ્યો રે,
હરી ગોવાળે રાસ રમાડ્યો રે.
વાલો થાળીમાં એક ઠા જમ્યા રે,
હરી થાળીમાં એક થાળ જમ્યા રે.
વાલો પંગતમાં પોચવાર ફર્યા રે,
વાલો પંગતમાં પોચવાર ફર્યા રે.
જે જમે તેને લાડવા જમાડું રે,
જે જમે તેને લાડવા જમાડું રે.
આવો આવો સુજોવ સોરી સમરે,
આવો આવો સુજમ સોરી સમરે.
પૂરા પેઠા નથી પસીત મોરે,
પૂરા પેટા નથી પસીત મારે.
આવો આવો સકલ વ્રજ નારી રે,
આવો આવો સકલ વ્રજ નારી રે.
વાલે ગોવાળીઓને રાસ રમાડ્યો રે,
વાલે ગોવાળિયોને રાસ રમાડ્યો રે.
તમારી માથે છોગાડ લોક છે રે,
તમારી માથે સોગાડા લોક છે રે.
પ્રભુ પ્રીતડીનો જાણનાર કોક છે રે,
પ્રભુ પ્રીતડીનો જાણનાર કોક છે રે.
આવો આવો સકલ વ્રજ નારી રે,
આવો આવો સકલ વ્રજ નારી રે.
મારા ઘરમાં પેઠા છે ગીરધારી રે,
મારા ઘરમાં પેઠા છે ગીરધારી રે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.